મિત્રો નમસ્કાર. આજે આપણે વાત કરીએ છીએ કુવેડનાળની. ઉખરેલી અને ભંડારા ગામની સીમા ઉપર, એટલે કે હદ ઉપર આવેલી કુવેડનાળ. તો મારી સાથે જોડાઈ જજો, હું તમને બતાવું હું એની બે વાતે. આ હે સામે જોવા જડે હે એ મિત્રો કુવેડનાળ હે. આ પોગે જવાનો પગદંડી વાટ હે, પોગે જવાની આગી વાટ હે. આની વાટે વાટે તારે બધા જતા રામપોર દળિયાટીમાં થઈ અને પેંદરો મગાડીમાં થઈ હાંગાવાડે પાસા મુવાડી નેસે થઈ અને તય પેલો એવામાં તારે પારસીનું પીઠું હતું એને હેરામાં થઈ હનુમાનજીનું મંદિર હે હુકી નદી કને. અહીં ગી વાટ આગી સોટે આગી વાટ, આ વાટ બાપ દાદાની વાટ છે. તો આપણે જે વાત કરીએ જે હમણાં એ કુવેડનાળની, તો બધા જોવા જો કુવેડનાળ આ સામે જોવા જડે હે એ હે કુવેડનાળ. હવે તારી જમાનામાં ઘણા કુવડ રહેતા હતા, એટલે આજે પણ અમારા સોરા હું કે કોઈ ગામ જોવે આ હું કુવડ જેવો હે એમ કે. રા ડુંગરીમાં અમારે શું કે કાર્ય કામ કોઈ કામ સામે જોઈ રહે કે આ હું કુંવર જેવો જોવે હે. એમાં મારો ભાઈ હે પર્વતભાઈ કાળુભાઈ પારગી કરીને એ સોરની વિતાડે આ કુંવર જુગ હે એમ કરીને. એટલે આ અમારી કુવેડનાળ હે. તો આ નાળમાં તારે એક બે માણસો જોડો તો જતા, એકલા દોરી ખાસ નહોતા જતા એ જમાનામાં. આવી રીતે બધા રોતળતા ફરે. આ પોગે જવાની વાટ થઈ ગયા. અને આ હે મોટી મોટી ખનીજ સંપત્તિ હે કુદરતી આલી આપણને વારસામાં. તે આના પાણા અહીં સુધી હતા પહેલાં તો, આટલે સુધી હતા અને હાંકડી જ વાટ હતી આ ગયા. આ જેમ જેમ વસ્તી વધી એમ સોરે નાના મોટો કોર બનાવીએ કે એટલે આના પાણાનો એમણે ઉપયોગ કર્યો પાયા પૂર્વ હારું ને એમ તેમ. આ સામે જોવા જડે હે ગુહે હિમળજુ પાડું ઉખરેલીનું, અહીં મળીને ઉખરેલીનું આ હિમળજુ પાડું આ ઉખરેલી હે. આ બધું પાણી આ ચાયડાનું અહીંયા આવે હલું પડે. આ જુઓ તમે આ પાણી સામે આ હા આ પાણી અહીં થઈ અને હુદું આ પેલી પાળ હે નવી બનાવેલી તળાવની ને વેસમાં બે ત્રણ ચાયડે હે અને આ નદી હે આડી નદી.
એ નદીમાં પાણી ભેગું થાય છે અને પેલું સામે જોવા જડે છે, પેલું સામે પેલું સામે જોવા જડે કોર હે, એ દળિયાટી ગામ હે. દળિયાટી સામે હે, દળિયાટી એ બધા તાવિયાડાના ઘેરા હે સામે. બીજો આપણા નાના મોટા ભાઈ ભાઈઓએ આની ડુંગરજી પેલી ડુંગરજી કોર બનાવી લે હે. દેખો હો તમે, ડામોર હે, રોત હે, મેં તાવિયાડ બી હે, એમ હે બધાએ સામે તો દળિયાટીમાં વહેલા. અને આ બધી ડુંગર જે તારે અમે નાના તહેવારમાં બોકડ જે સારવા આવતા સામે પેલી તરમા ડુંગરી કહેવાય હે, બતાડો તમને. હોટોળો બધા ભેગા થઈને આવતા અમે આની ડુંગર જે અહીં બોકડા સારતા, અમારા બોકડા ઘણા હતા તે બધા ભેગા થઈને આની ડુંગર જેમાં. પણ અહીં એકલા દોરી નહોતા ઉતરતા, કેમ કે આ તો મોટા મોટા પાણા હતા, શિયાળાના આવતા એમ. તો અહીં બોકડ જે વાતી તેનો બળો કાઢતા અમે દૂધ ને આઈને હીકીને ખાતા, દૂધ કાઢીને ખાખરાના પાનામાં. અને તારે શું કરતા, દહીં ખાવાનું થતું કે એટલે બોકડ જેનું દૂધ કાઢતા ની ડુંગર જેમાં, પછી ખાખરીના પાનાનો પડજ્યો બનાવતા, પડજ્યો. અને પછી દૂધલી, દૂધલીનું ઝાડ આમ છોડ આવે તેનો સોટો પાડીને મય નાખતા એટલે દહીં જામી જતું થોડીક વાર, પછી ખાતા અમે આની ડુંગરજી, આ સામેવાળી ડુંગરજી. એટલે આ ધર્મા ડુંગરી અને આ કુવેડનાળ, આખી નાળ જ છે કુવેડનાળ. પેલે કે ને લાંબો હે માળ રંગેલી હે ડેંગ, ડેંગે રૂમાલ બાંધી આલ જેવે વાણ. પેલું ગીત છે કે આપણે ભીલીમાં એની મની વાત. રામપુર વાળો આટ, હુકર વાળો આટ, આટે બજારે વેલી આવજે વેવાણ. એટલે આ સામે બધો માળ આખો હે, પેલી બાજુનો આ ડુંગળીને પેલી બાજુ તાર આખો નાખો માળ, મોટો મોટો માળ, ખાસ કોરણ હતો એને કહેવાતું હતું ડોટાવાળાને પેલી ઉપરનો ભાગ આ દળિયાટી સામે ને આ બાજુ ડોટાવાળાને પેલી મેનો ખેરમાળ હે, મોટા મોટો માળ. એટલે એના માળમાં ખેરમાળમાં અમારા કાકો દાનાભાઈ જોરજીભાઈ પારગી હતા, એને મિલ્યા હતા, તે ગા નહીં રહ્યા તારે એના ખેરમાળમાં આવતા રહ્યા બધા હતા ગામમાં રે કે રે રે ને મને એકલાને મેલે ખેરમાળમાં હું તો નેરો એમ કરીને.
આ સતુરભાઈ નાનાભાઈ વાદી રહે છે હમણાં ડોટાવાડામાં. હમ તો એના કોરને પેલી બાજુનું જે આખો માળ છે એ ગો માળ વેસમાં એ અમારો હતો. હમણાં મોટી ચારવાળા પેલા પરસોત્તમ દાસ તાવીયાડે કોર બનાવ્યું છે, એને કોર નાની મેર હું માંડી ગો એને કહેવાય ખેરમાળ. તો એ માળ અમારો હતો, પણ તો નહીં રહ્યા એટલે એમને આખો આ માળે જ હતો આ બધો, ખાસ વસ્તી નથી એટલે નહીં રહ્યા ટૂંકમાં એમ. એટલે જો એ માળ મરી હોત તે હમણાં અમે તો હોત, પણ અમારા કાકો નહીં રહ્યા, દાનાભાઈ જોરજીભાઈ પારગી આવતા રહ્યા. એટલે આ આખીને આખી એ જો આ કુદરતી સંપત્તિ અહીં પડેલી છે, આગવી વિરાસત છે, ખનિજ સંપત્તિ છે ભાઈ. આને આપણે હાસવી રહ્યા છે બધા અહીંના ભાઈઓ. એમને જ્યારે તારે આ તળાવ બનાવ્યું છે ઉખરેલી ઉખરેલી ગામે, તો આ જો ઊંડો ઉતરે અને આ ડુંગર જે બે બાંધી દે તો આખું એ આ ભાગ બુડી જાય એવો, ડૂબી જાય એવો બધે ખેતર. એટલે માપનું જ કર્યું છે, વધારેથી કર્યું. હા, આ કુવેડ નાળમાં અહીં બધા કુવડ જ રહેતા તારે, આ કુવડ રહેતા અહીં હાંસ પીડ્યા બધા બૂમા બૂમ કરતા, એટલે અહીં બીક લાગતી. એ બધા અહીં બધા તારે બધી નાની મોટી ગંદી વસ્તુઓનો નિકાલ અહીં કરતા એવા આમાં ગેડિયાઓ. હવે આ અમારી માં જીવતો હતો તારે તો ભાઈ એવામાં દળિયાટી હું ખોળ ગુડી લઈને આવતો હતો સામે, હું અહીં ખોળ ગુડી લઈને એટલે કાંદા દરોડી દરોડી ગુડી લઈને આવતો હતો અમારી માં. એમની કીધેલી વાત છે. એવામાં લગભગ હું હું તરીવર કે પછી કે તરીવર ન હું અંદાજે મને એક વાત ખાસ તારીખ એની ઉંમર મને નથી યાદ એમ, પણ સાંભળેલી મારી વાત છે. પછી ને તરીવરની વચ્ચે જ હું વેસમો હું અને વાત નિહરી તારે મને વાત કઈ આલી હતી એવામાં એ સમ એ ટેમે વાતે સડ્યાની નાળની કુવેડ નાળની ઘણા વર્ષ બાદ દાડીએ કુવેડ નાળ કુવેડ નાળ કરતા કે પછી એક વાર કે ભાઈ હું કાંદા એટલે કે દરોડી ગુડી લઈને આવતી હતી ને નાળને હરતેસ કોઈક બાઈ માણસે સંગોડું હાદું એમ, સંગોડું કોઈક બૈરું તો સંગોડું આમ હાદું એમને હાય ને હાય એમ કરે. હું આમ જોતા આમ જાય ગયું બૈરું ને આમ જોતા આમ જાય. મને એક સંગોડું પાડી આલવા કે હાવા હારું કે મસ્તી કરવા કે ગમે તે કરવા હારું, પણ હું આમ જોતો એક બૈરું આમ દોડીને જાય, આમ જોતા આમ દોડીને જાય, મને આમ આગળ જવા ને દે.
તો એવામાં ઈસ વખતે જબરજસ્ત મોટો નાગ ફેણ મારીને ઊભો રહી ગયો. એમ કહેતા આમ કરીને ફેણ મારીને નાગ ઊભો રહી ગયો. પછી બાઈ હતી એ કાંઈ આજુબાજુ ખહી ગઈ અને પછી તોળો સાપ માણસ આવી ગયો. એમ કહેતા ઊંચો જબરો સો ફૂટ જેટલો ઊંચો હોય તો મને તખ્ખો મારીને તખ્ખો મારતો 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 પરે ઠેઠ આગે નાળ કાઢી અને પછી સામે મને સડાવી દીધી. એટલું મને યાદ છે. પછી તો હું પડી ગઈ એમ. તો પછી મને ઊંચી કરીને ઘરે લાવી ગયા અને મારા ફુવો હતા દાનાભાઈ જોરજીભાઈ પારગી, તો એમણે પછી ખતરજેરીની બાધા રાખી કુકડાની અને એનો ભોગ આલ્યો અને પછી હું પાનમાં આવી અને પછી જેટલી મેં જાણી હતી એટલી જ વાત એને કહી આલેલી, એ વાત કરી આલેલી મારે મય. એટલે આને કુવેડ નાળમાં તારે એકલા દૂરી ખાસ નહોતા જતા આવતા આ નાળમાં. હવે તો બધું છૂટું થઈ ગયું આ જમાનામાં, તે રાત દાડા બધા જઈ આવે. આ તો જૂની વાત કીધી. એટલે આ કુવેડ નાળ હે, આ બધા ઘુવડ રહેતા હતા તારે ઘુવડે. તો આજે કુવેડ નાળ જ કહેવાય છે, પણ કુવેડ શબ્દ ભૂલાઈ જવા કરે. અને સામે પેલી તરમા ડુંગરી છે, તરમા ડુંગરી નહીં કહેવાય, નહીં તરમા ડુંગરી તો નહીં, પણ બાણાવાળી ડુંગરી, બાણાવાળી. તરમા ડુંગરી તો તળાવ કને આવી. આ બાણાવાળી ડુંગરી આને કહેવાય છે, સોરી માફ કરજો, બાણાવાળી ડુંગરી, કારણ કે બાણું હે, બાણું બાણું બાણાવાળી ડુંગરી હો કે સુધારીને તમને કહી આલું, બાણું તમને બતાડો હું. આ બાણાવાળી ડુંગરી, તરમા ડુંગરી તો કટલાઈ અને રા ડુંગરીની હદ ઉપર આવેલી છે. તરમા ડુંગરી ઊંચી છે જબરી. આપણે ભંડારા હાઈસ્કૂલ છે અને આની મેને ડુંગરી એને કહેવાય તરમા ડુંગરી, આને કહેવાય બાણાવાળી ડુંગરી, માફ કરજો. આ રહ્યું આ બાણ હે, આ બાણ એટલે આને કહેવાય બાણાવાળી ડુંગરી. આવું ને આવું એક બાણું પર ઉપર આવેલું છે, એટલે બાણું એટલે અધ હે, પેલી બાજુનું પંડારું, આની બાજુની ઉખરેલી. એટલે સામેની ડુંગરી છે, પેલી જોવા જડે છે એ બાણાવાળી ડુંગરી છે.
હમ બાણાવાળી ડુંગરજી એમ કહેવાતી. બાણાવાળી ડુંગરજી અમે બોકડો સારવા આવતા. આ બાણાવાળી ડુંગરી હે ભાઈ. પેલો બોલી ગયો હું તારમાં ડુંગરી, પણ મને યાદ આવી ગયું હતું એટલે. પણ હે બાણાવાળી ડુંગરી, આવા બાણ હે એટલે આને કહેવાય બાણ. તો આપણે બતાવ્યું તમને આ કુવેડ નાળ, તમને બતાવ્યું ઘુવડનાળ, બાણાવાળી ડુંગરી અને ખનિજ સંપત્તિ બતાવી, આ જવાબની વાત બતાવી. તો એ રીતે આ વાત જોડાયેલી છે. અહીં ઘુવડ રહેતા હતા તારી જમાનામાં, એટલે કહેવાય હે કુવેડનાળ. ખાસ કરીને આ હે કુવેડનાળ, કુવેડ કુવેડ, આ કુવેડ નાળ. એ કુવેડ રહેતા હતા. કુવેડ એટલે ઘુવડ, એટલે ઘુવડનાળ, ઘુવડનાળ. જય ગુરુ, જોહાર.